હાય, પાણી ભરીને આવી અને થાકી ગઈ. આખો ધ્યાન કઈ કામ કરવું જ નહીં, પણ આજ તો મૂકવું નહીં. પેલા તા ડોલને સાઈડમાં મૂકી દો. આને એક નવી નવાઈનો છોકરો થયો, આખો દી છોકરો જ હાચવે, નો રોટલા બનાવવાનો. હું એલી નવી નવ બળતરા કઈ નહીં, તાર નવી નવાઈનો છોકરો પેદા કર્યો, સવાર વહેલી ઉઠીને રોટલા ઘડી નાખતી હોય તો
તે તને હું બળતરા થાય છે? એને નસીબમાં હોય ને એને મળે.
તો નસીબની ક્યાં કરસ તું? નસીબમાં તો મારે છે, પણ કામ તો કરવું પડે કે નહીં?
તો પણ તને સોડી આવી, મને છોકરો, એમાં તને હું બળતરા થાય છે એટલી બધી? તું તારું જે કામ કરતી હોય કર ને.
બળતરાની વાત, પણ હવાની હું પાણી ભરી આવી, મેં વાસીદું વાળી લીધું, તોય તો રોટલા તો રાંધી નાખ.
મેં કીધું કે તું કામ કર, મારી ઈચ્છા થાય ત્યારે હું રાંધીશ.
હારી તું બેન છો કે દુશ્મન છો ખબર જ ન પડી.
તને તો આમથી જન્મથી બળતરા છો તું.
એ તો કોને છે ને દેખાય જ આવે છે. તારે હું જેઠાણીનો હોદો છે ને તને, એટલે તું આ બધુંય કરસ.
તને તો અને તને છે ને તું નાની છો ને એટલે તને બળતરા થઈ છે બહુ.
બળતરા કાંઈ નહીં, આજ તો મારો વર આવે ને પછી વાત છે. આજ તો મારે
એ તારો વાર આવે તાની વાત તારે છે. તારે હમણાં શું કરવું છે બોલ?
મારે હમણાં શું કરું નહીં, તાર રોટલા રાંધવાના છે કે નથી રાંધવાના?
રાંધવાના છે, હજુ વાર છે,
હજુ વાર છે એટલે ક્યારે તારે તારા ટાઈમે કરવાનું?
બધું મારા ટાઈમે જ થશે.
તારા ટાઈમે શું કામ થાય? અમે કઈ તારા નોકર નથી. જેટલો તારો ભાગ છે એટલો જ મારો છે, સમજી ગઈ?
તો ભાગમાં મેં ક્યાં તને કીધું કે તું મને દઈ દે બધું?
તો તારે કામ તો કરવું નથી, તારા ભાગનું આવે મારો છોકરો રહેતો નથી, લઈને બેહી જાય પોળી થઈને.
હા તો મારો છોકરો છે, એને રોવડાવાય થોડી કઈ, લાખનો છે.
તો આખો દી છોકરો જ રાખવાનો, તારે કાંઈ કામ નહીં કરવાનું.
કરું શું હું મારા ભાગનું કામ કરું, તું તારા ભાગનું કામ કરવા માંડ.
એ તો આ છે ને મોટા ભાઈ તને બહુ મોઢે ચડાવીશ એટલે હામું બોલસ. એક મૂકી હોય ને તો અત્યાર લગી બોલતી તારી બંધ થઈ જાય.
હા તું નાની છો મારાથી, બરાબર છે? એટલે નાની પ્રમાણે જ હું તારી જેઠાણી છું.
તો જેઠાણી હોય તો શું થઈ ગયું? તારાથી દબાવવાનું મારે? હું દબાઈશ તો કોઈનાથી નહીં, સમજી ગઈ ને?
અરે તું આમથી ભાઈથી જ દબાઈશ, બીજા કોઈનાથી નથી દબાતી.
હું એનાથી નહીં દબાયો ને આજ તો એ આવે ને તો એને કહી દઉં, તારું બહુ રાજ આવી ગયું, તારાથી તો હું કંટાળી ગઈ છું.
કહી દેજે ને.
લાવ આજ તો ગમે એ થાય, મારે ફોન તો કરવો જ છે.
હા બોલાઈ લે ને, એમાં હું તમ તારે.
આ કાયમનું તારું થઈ ગયું, તારી હારે કોણ લપ કરે? તારા ભાઈડા હારે આજ મામલો મેદાન ન પાડું તો તું કહેજે.
અરે બોલાઈ લે, મને ક્યાં કોઈની બીક લાગે છે?
મૂંગી મરને. હલો, તમને કહું છું ક્યાં છો? જ્યાં હોય ત્યાંથી અત્યારે જ આવો. આની બાયડીના ઉપાડા જોવો કેટલા છે.
એમને બિચારાને ભાન તો હોય નહીં, આઈને કરશે હું.
આવો છો ને? હા તો આવો. હમણાં આવે ને પછી તારી ખેર નથી, તું જો.
મને કોઈ બીક નથી રે તું.
બીક નથી નહીં, તને ખબર પડે. તારું આ કાયમીનું થઈ ગયું છે. ચૂ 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 આખો દી મોબાઈલ. એક આ છોકરો હરી ફરીને છોકરો લઈને બેહી જાય.
હલો, હા ક્યાં છો? હે વાડીએ? તો હટ ઘરે આવો, કામ છે. આ મામલો મેદાનમાં વી આવ્યો છે, હટાવો. એ હા,
આ મેદાન નથી, આ ઘર છે. હમણાં કોનો મેદાને પડશે ને મામલો, હમણાં કોનો મામલો મેદાને પડશે ને ખબર પડશે.
તારા માટે તો બધું ઝઘડા મેદાનમાં જ છે. આ જો ચલ એ હાચવી લે
એ હાથવેલો જ છે, એ આ તારા કારણે, સમજા ને, એના ભાઈના કારણે આ તે જ બગાડ્યો છે.
લે.
બાકી તે વેલા હાથ ધ્યાન દીધું હોત ને તો આજ પીતો ન હોત.
ઓય રે, તારા ભાગ
પણ હું છે હા ખાવ ને એમ મૂકો ને. આમ જોવો તમારા ભાઈની, હું હું મને મારવાની વાત કરું, આમ સીધા ઊભા રહીને પેલા વાત કરતા શીખો.
હું મેકું. હું છે
અહીંયા ઊભા રહ્યો,
આમ આમ
હું છે છું એ હું કયો?
આ એ હું કેસ પેલા સાંભળી તો લો વાતને.
એની પાસે નહીં, અહીંયા. આને પીવાનું મૂકતા નથી આવ્યા ત્યારથી. ભાઈ સાહેબ, હું આનાથી ને આ બધાયથી કંટાળી. એ અહીંયા આવો, હું એમ કહું છું તમને, અહીંયા આવો. હું એમ કહું છું, આ તમારા ભાઈની બાયડીને સમજાવો, હજી બપોર થયું, રોટલા નથી ઘડ્યા.
એ તો મારો દિયર છે, દિયર તો છોકરા પ્રમાણે કહેવાય, મને નહીં કે તને કહેશે.
માખણ લગાડમાં તું હારી ઠામાં, મને તારી બધી ખબર. ડેટકાની ઘોડે રંગ બદલમાં.
એ દેડકો રંગનો બદલે કાસેડો બદલે, તું કાસેડા જેવી જ છો.
આ જો જો તે કબૂલ કબૂલ કરી લીધું ને. હું શું કહું છું, આજે તમારો ભાઈ આવે ને એટલે આજ ભાગ્યા પાડી જ નાખો.
હે
પાડી લેને પણ
અને મારે રહેવું જ નથી, મારે આ પોહાય જ નહીં.
પાડી દો. આમે જ બે ભાગ પાડી દે.
લે, પેલા ધણી હાચવી લેવાય, પછી બીજું બધું હાચવવાની વાત કરજે.
એમાંથી ભાગ નથી પાડવા. તમે શાંતિ રાખો, મારી વાત તમને સમજાય છે કે નહીં?
બોલ.
હું એમ કહું છું કે રોજ રોટલા નથી ઘડતી, છોકરાને લઈને બેહી જાય, કામ બધું મારી આગળ કરાવે.
આ હજુ તારો બાપો નથી આવ્યો,
તમે બોલતા કેમ નથી? આ તમે પીવો છો ને એના કારણે જ મારા આજ આ દિવસ છે.
નીકળો, આને કાઢી મેકવી છે.
કાઢી મૂકો.
મને ક્યાંથી કાઢી મૂકો?
નીકળ.
આ મારું ઘર છે, મને ક્યાંથી
અરે પણ
આવ્યો જો તમારો ભાઈ,
કાઢી મૂકશો તમે?
હું છે, પણ શાંતિ રાખો ને. હું છે પણ હું આ બધું બધું દેખાડા આદર્યા છે ઘરે.
શાંતિ, હું કાટલો શાંતિ. આઈન કોઈ આ સાઈડ પર આઈને વાત થાય,
હા, એટલે આ નકરો પી પીને જ નકરો પી પીને જ નકરો રખડતો હોય છે.
એને તમારે મારવાનું નહીં હો.
એ હાથ નહીં ઉપાડવાનો.
મોટો સૌ બોલવામાં ભાન રાખ થોડી.
શું છું કે
આમ સાઈડ ઉપર રહ્યો ને.
આને એક હવારથી તમારી બાયડી છોકરો લઈને બેહી જાય, કાંઈ કામ કરતી નથી.
ભાઈ એને છોકરો નાનો છે, પણ તમે તો સમજો.
તો છોકરો નાનો એટલે કાંઈ કામ નહીં કરવાનું, ઘરનું બધું મારે જ કરવાનું.
પછી બધા કરતા જ હોય, એમાં થોડું થોડું બધાને કરવાનું હોય, એમાં બાજવાનું હું હોય, દી ઉગે ને રોજ.
છોકરો હુઈ ગયો હોય ને, છોકરો હુઈ જાય ને તોય મોબાઈલ.
આય જરાક ભાન મથીની, જરાક ભાન રાખ.
જો
જેઠ સામે કેમ વાત થાય એમ વાત કરતાય નત આવડતું.
આ આ આ આ આ નકરો પી પીને કાંઈ કેતો જ નથી, વહુ ને કાંઈ કેતો જ નથી કે ભાઈ હામું
આમ
નોખું થઈ
બોલાય કે ન બોલાય.
સાઈડ ઉપર અવાય, આમ સાઈડ ઉપર આવો.
નોખું થઈ જવું છે. વિયા જાવ.
આપણે નોખો પણ ખાય નહીં હે, નકરો પીને રખડે છે.
ઘણું કમાય છે, ભલે પીવે માર ઘરવાળો, એનામાં કાંઈ ખામી છે જ નહીં.
ના, આમ ખબર નહીં પડતી, વહુ વહુ આમ હાથ લાંબા કરે
તારામાં જ છે. આમ રહ્યો ને
જો
છે.
પણ, આમ રહ્યો.
બે માણાનું જોર એટલું જ, તમે કાંઈ કહેતા નથી ને પીવો છો ને કાંઈ કહી દ્યો ને એકવાર.
આ પકા પકા
નોખું થવું,
નોખું થવું.
સાંભળ, હું એને કાંઈ એક શબ્દ કીધા નથી તો એને બળતરા બહુ થાય છે.
જો
હું છોકરાને લઈને બેઠી તોય એને તકલીફ થાય.
તમને લાગે શું ખોટું બોલ?
નોખા થઈ જાવ, રહેવું જ નથી. તમે નોખા.
એ પકલા
એટલે આપણને એક આ ભાભાએ લોહી પીધું છે. જા
લોહી પીધું નું ક્યાં થાય? મને ઓલો ભાઈ કહેવા આવ્યો કે તમે જાવ નકર બે ભાઈ
પણ પણ તમે આ અમને ભટકાડી દીધું છે, દરરોજ ઉઠીને દેકારા કરે એવું.
તે બધાને ભટકાડી જ દે, કોઈ વાંધા ન રાખે કોઈને. હાલી નીકળ્યા છો.
માર હાલી
ઓલો બોલાવા આવ્યો કે તમારા ઘરે ઓલી બે વહુ અને બે છોકરા બે બાઈટ બાઈટ કરે છે, એટલે હું અહીંયા આવ્યો છું.
એ આને
તમે આ બધું નોખું કરાવી દો, બીજું કાંઈ કરવું નથી.
આવા લગ્ન નહોતા કરાવવાના આવી છે.
અરે આમ હાલ
પણ તમે હખણા ઊભા રહીને વાત કરો ને.
લાશ કાઢો, લાશ કાઢો,
પણ હું લાશ કાઢે, આ કાયમીનું થઈ ગયું, કાંઈ કયો બાબા.
લાશ કાઢો. હું હું ઊભો છું, હું કિલોમીટર નો ખૂટ નથી, હું પાડોશી છું.
પણ તમે જો પણ તમે જોવા ગયા તા, તમારે જોવાય ને.
આ ખોટું કર્યું મેં? હે, આ બેન પરણાયા ખોટું કર્યું મેં?
ખોટું કર્યું નકરું.
ખોટું કર્યું.
હાલે ગંધા હાલે, આમ આગો છે ગાંડા, નકરું પીવા જ પીવું.
આને કોઈ દી કઈ કીધું તમે? આને કોઈ દી કીધું? નકરો દારૂ પી પીને જ રખડતો
હાલે મને નોખા થઈ જવું થાય.
આ તો મારી શરમે આ રહી છે, નકર તને તો કોઈ રહે જ નહીં.
હોય છે.
શું છે?
અમારે બેયને કાંઈ વાંધો જ નથી ભાભાવ, તમે સાંભળો, આના લીધે ડખા ઉપર થયા.
ઓય, મોટા બે વાત કરતા હોય ને તો ના ચપડ ચપડ ન કરાય.
એ ભાભી બોલ બોલ નહીં કરતો.
હાલે તમે કઈ
પણ બોલવા ભાન રાખી, તારાથી મોટી છે.
મૂંગો રે ને, મૂંગો રે ને.
એ તમે બે માણા મારા ઘરવાળા ઉપર હાથ ઉપાડતા નહીં.
બોલવા ભાન રાખી, તારાથી મોટી છે.
એ ભાઈ નોખું કહી દે.
બસ,
આપણને એ ભાઈ બાબા નોખું કરાવી દ્યો.
હે હે બાપુ, બાપુ જો હું એક શબ્દ નથી બોલતી, એ કેટલું બોલ બોલ કરે છે, મોટા માણસનું માન રાખે છે.
આમ હા,
પણ સાચું છે તમને કહું છું.
આ આ આ તારી મોટી બેન છે, જરીક બોલવામાં ભાન રાખ.
પણ મને ખબર મારી મોટી બેન પણ જેઠાણીનો રૂઆબ બતાવે છે.
તે બતાવે જ ને.
પણ આખો દી મારે જ કામ કરવાનું એલો.
એમ નહીં, તારા ઘરને તારા ઘરવાળાને તારે કઈ કહેવાનું જ નહીં.
અરે હું તો રોજ કહું છું
એ તો કહે છે
આ
તમે.
ભલે પીતો,
રોજ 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 પાંચસો રૂપિયા મારા લઈ જાય, રોજ પાંચસો મારા બગાડે,
તારી આ હામે પીવે, આ હામે પીવે છે, હામે.
આ જો તમારા કારણે મારે સાંભળવું પડે છે, કયો
રોજ પાંચસો રૂપિયાનો પી જાય છે.
આ લ્યો, આને લ્યો.
હેઠો બેસ, હેઠો બેસ, બેસી જા,
હા લાવો.
મને મારે તું
હેઠો બેસ.
હે, આના લીધે મને હું મારો છો? આની હારે વાત કરો ને.
હે ખાઈ ખાશે
અરે હેઠો બેસ ને, નકર
લે આમ આમ કઈ નાના મોટાનું રાખતો જ નથી.
તું હું ભાઈ બોલ બોલ કરે? હે
લે લે
આમ એમ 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 બોલાય મોટા હામું, એમ બોલાય મોટા હામું.
ઊભો રે, ઊભો રે.
આમ તોડી નાખો ને એને.
દિયર જો દિયર મારી છે, મારે અહીંયા રહેવું જ નથી ઘરમાં, એકે લાખે રહેવાનું થતું નહીં, બસ મારે રહેવું જ નહીં હવે.
હાલો પકડ આને. નકરો નકરો આમ નકરો
એ હવે તમતાર દે
એ રેવા દ્યો એને,
બા
દે,
મારો માં સમજાવ તારા ઘરવાળાને.
બાઈ બાઈ માથે નકરો હાથ ઉપાડે.
ભાઈ ભાઈ મરી જાય છે.
નાનો ઉઠીને મોટા ઉપર હાથ ઉપાડે.
આ પી પી પીવામાં પીવામાં નકરી.
નીકળ ભાઈ નીકળ, અત્યારે વિયો જા.
પીવામાં પીવામાં રોજ પાંચસો રૂપિયા બગાડે.
એ ભાઈ હા ભાઈ ને હું દઉં છું ઠપકો. પીવામાં પીવામાં નકરી ફરાઈમ રહે છે. ઓછું ગુટ તો હો, તારું ડો તારું ઘર ભાંગી જાય છે, તને કોઈ દે છે નહીં.
હાલો.
હલ્લો દે મેં જો મેં
મેકો એને બે મેકો એને
લે બોકડો
તમે હવે શાંતિ રાખો.
નકરો પી ગયો છે તે.
આ તમે બે જ પેલા ધ્યાન ન દીધું ને એટલે આ
બોકડો છૂટી ગયો. હવે
એ બહુ બોલ બોલ
બધું થયું.
બોકડો
ના કર, તારે ઘરમાં રહેવાનું છે?
શું છે?
ગમે એ થાય, મારે હવે રહેવું જ નથી.
લે લે પાછો પાછો
તમે જ્યાં લગી છે ને આને નહીં કયો ને
તારા લીધે તારો ધણી મને મારવા આવે એટલે
પાછો એટલે
તો મારે જ ને. તું એવું કરતો તારો વરે મારવા દે મારે.
તો તારે રહેવું હોય તો રે, નહીં તો હું છોકરો લઈને વઈ જાઉં છું.
હવે તું જા કે ન જા, હવે મારે જ જવું છે.
લઈ લાવો, મારે જ વઈ જવું છે અહીંથી.
હવે મારે રહેવાનું થતું જ નથી.
આ ઉપડો બે ઉપડો નકર્યું દી દી
હા ઉપડો.
હાય.
દી ઉગન બાઈક બાઈક કરો ઉપાડ આમ નાની મની નકર એક મેકી હવને
હે છોડ. હા મૂક તો ખરી, માર ખાવાની આવી. હટ.
ઉપાડ.